અમદાવાદના ક્રોક સ્ટુડિયો ખાતે લતા મંગેશકરજીની તૃતીય પુણ્યતિથિ નિમિત્તે તેઓને સ્વરાંજલિ અર્પણ કરવા કાર્યક્રમનું આયોજન કરાયું. ભારતીય સંગીતની વિશ્વ પ્રસિદ્ધ આદરણીય મા સરસ્વતી સ્વરૂપા, કોયલ જેવી મીઠી અવાજ ધરાવતી ભારત રત્ન મહાન ગાયિકા સ્વર્ગીય લતા મંગેશકરજીની તૃતીય સ્વર્ગલોક સમાગમ પુણ્યતિથિ પર સંગીતમય શ્રદ્ધાંજલિ અર્પિત કરવાનો કાર્યક્રમ ક્રોક સ્ટુડિયોએ અમદાવાદમાં આયોજિત કર્યો. આ કાર્યક્રમ સૌ માટે ખુલ્લો હતો. ભલે તે ગાયક હોય કે સંગીત પ્રેમી, તેઓ સૌ આ કાર્યક્રમમાં હાજરી આપી પોતાની શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રોક સ્ટુડિયો દ્વારા હરીશ અને મીનુ મોટયાણીનો સતત ચોથી વાર સ્વરાંજલિ કાર્યક્રમ હતો, જેની શરૂઆત 7 ફેબ્રુઆરી 2022ના રોજ શ્રદ્ધાંજલિથી કરવામાં આવી હતી અને ત્યારથી દર વર્ષે આ તિથિએ આ કાર્યક્રમનો સંકલ્પ લેવામાં આવ્યો અને હાલમાં પણ 6 ફેબ્રુઆરી 2025ના રોજ આ કાર્યક્રમ સવારે 10 વાગ્યે શરૂ થયો અને રાત્રે 1 વાગ્યા સુધી ચાલુ રહ્યો. લતા મંગેશકરજીને ચાહનારા શ્રોતાઓ અને સંગીત પ્રેમી ગાયકો અંત સુધી ઉપસ્થિત રહ્યા. એમ લાગતું હતું કે આ શ્રદ્ધાંજલિનો સિલસિલો અવિરત ચાલતો રહેશે, જેમાં માત્ર લતાજીના જ ગીતો, સોલો, ડ્યુએટ શામેલ હતા. જણાવી દઉં કે ક્રોક સ્ટુડિયોની ટીમે આ આયોજન માટે ખૂબ જ મહેનત કરી હતી, જેમાં મેલોડી મેકર્સ ગ્રુપનો પૂરો સાથ, સહકાર અને સહયોગ જોવા મળ્યો હતો. આ સાથે જ group admin melody makers musically Shivshankar બુંદેલાના અધ્યક્ષ સ્થાને સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન.